હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે બાર સાત બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે કપાસ આપણે જ્યારે હાંકતા હોય, એટલે કે ઢૂંઢતા હોય, એટલે એની માટે આપણે વખેડામાં જે ખડ હોય એને એકદમ સરસ રીતે મારવા માટે આપણે એકદમ સારું રિઝલ્ટ લેવા માટે આજે હું તમને દેશી જુગાડ દેખાડવાનો છું મિત્રો. તો આ બાજુ મિત્રો તમને દેખાડું કે આ રીતનો આપણે કાંટાવાળો તાર લઈ લેવાનો મિત્રો, તમે જોઈ શકો છો. અને આપણે જેવડી રાપ હોય એનાથી ને ચાર ચાર આંગર વધારે તાર લઈ લેવાનો નજીક દેખાય. તો આ રીતનો તાર લઈ અને બી બાજુ આ રીતનો સરસ મજાનો બાંધી દેવાનો મિત્રો. તો આ રીતનો બાંધી દઈ એટલે જે ખડ આવે એ બધું આની સાથે ભરી અને એકદમ છૂટું પડી જતું હોય છે. જે ઢેફાઈ હોય એ બધું ખડ એકદમ છૂટું પડી જતું હોય છે અને એકદમ બધું ખડ જમીનથી અલગ પડી જાય એટલે તરત ખડ મિત્રો મરી જતું હોય છે નિંદામણ. બાકી આપણે તમે જો હિમણામાં રાપ હાકો તો આ રાપ જમીનથી નીચે નીકળી જાય તો ખડ મરતું હોતું નહીં, વરસાદ આવી જાય એટલે તરત જીવિત થઈ જતું હોય છે. તો મિત્રો, આ એક સરસ જુગાડ છે, એકદમ કોઈ ખર્ચા વિનાનો સારામાં સારો જુગાડ છે, જેથી કરીને આપણે નિંદામણને સારામાં સરસ રીતે મારી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે આ બાજુ આપણે કપામાં હાકેલો હોય તો એકદમ નિંદામણ જે રહ્યું નીચે રાપ નીકળી જાય એટલે પાછળથી આ કાંટાવાળો તાર રહ્યો એ નિંદામણને એકદમ સાથમાં લેતું જતું હોય છે અને જે નિંદામણ મોટું આવે એને સાથમાં લઈ જઈએ અને એકદમ આમ આઠથી દસ ફૂટ આગળ લઈ જતું હોય છે અને પછી એકદમ એ છૂટું પડી જતું હોય છે, એટલે એકદમ નિંદામણ વખેડાનું નિંદામણ સાફ થઈ જતું હોય છે. બે બાજુ મિત્રો આ રીતનો તાર બાંધી દેવાનો. તો તાર તો આપણને ગમે ત્યાં મળી જાય, તારનો કોઈ ખર્ચો નથી, કારણ કે આ કાંટા આવે સાથમાં એટલે આના સાથમાં બહુ સારી રીતે નિંદામણ ભરાતું હોય છે. બાકી આ જે કાંટાવાળો આ હાથનો તાર રહ્યો આમાં તો એટલું બધું ન ભરાય મિત્રો, આ ચાલે. તો આમાં આપણે કદાચ આની સાથે આ બાંધવું હોય તો આમાં બે વડી બાંધવો પડે અને આ તાર હોય તો એક જ વડી. આમાં જો કે બે હરા આવે જ છે, તમે જોઈ શકો છો કે બે હરા છે એકદમ. તો આ રીતના સરસ મજાના બે હરા હોય એટલે, અને આ કાંટા તો સાથે હોય જ છે, તો જેથી કરી અને સારામાં સારું નિંદામણમાં આપણને મિત્રો ફાયદો થતો હોય છે. આપણે ટ્રેક્ટર ઓલું બે દાન ચલાવો તો એવું નિંદામણ સાફ નથી થતું હતું, અને આ તમે એકદમ ચલાવો તો એ સરસ મજાનું નિંદામણ સાફ થઈ જતું હોય છે. કારણ કે આપણે વરસાદની એલી જામી હોય ત્યારે આપણે ગમે તેમ બે દાન ટ્રેક્ટર રાખી, ત્રણ દાન ટ્રેક્ટર રાખી, પણ આપણને તોય નિંદામણ મળતું હોતું નહીં. તો મિત્રો, આ દેશી જુગાડ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ આવનો વીડિયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો મિત્રો. તો આમાં ઘણા ખેડૂત મિત્રો પાછળ આપણે લઢી બાંધતા હોય છે, તો મિત્રો લઢી પણ ચાલે, પણ લઢીમાં શું હોય કે જે મોટી આપણે થોડીક ચીકણી જમીન હોય તો એ લઢીમાં જે ઢેફા હોય એ ભાંગતા હોતા નહીં અને નિંદામણ એ ઢેફામાં જે ઉગેલું નિંદામણ હોય એ રહી જતું હોય છે. અને આ સરસ મજાનું જુગાડ છે મિત્રો, ઢેફાને પણ ભાંગતું જતું હોય છે અને ઢેફાને પણ રોડતું જતું હોય છે અને જમીન પણ સરસ મજાની હરખી કરતું જતું હોય છે મિત્રો. તો મિત્રો, હું તમને થોડુંક ચલાવીને પણ દેખાડીશ, તો તમને કેવું લાગ્યું એ ખાસ કોમેન્ટમાં જણાવજો જણાવજો. તો ચાલો હું તમને પાછળ થોડુંક ચલાવીને પણ દેખાડું છું.
ભાઈ ભાઈ.